તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજે મારા વિડીયોમાં. તો 2 દિવસની રજા બાદ આજે વાર છે મંગળવાર, તારીખ છે 13/8/2024 ને વાર તો મંગળવાર છે આજે. તો લસણની હરાજી ચાલુ થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. અને આવક તમને જણાવું તો લસણની આવકમાં વધારો થયો છે, 2 દિવસની આવક થઈ છે એક હારે. તો છાપરા નંબર 9માં આવક થઈ છે, પિલર નંબર 1થી 28 તરફથી, અને હરાજી પણ ચાલુ થઈ ગઈ છે, જોઈ શકો છો. તો ચાલો હવે જાણીએ આજના કેવા રહેલા છે લસણના બજાર. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો, તમે જાણીએ લસણના બજાર. જોઈ લ્યો, એમપીનો માલ છે, એમપીનો માલ છે ને કોક વાઇસવાળો ગાંઠિયો છે, વાઇસવાળો ગાંઠિયો છે, જોઈ લ્યો, વાઇસનો ગાંઠિયો છે. આનો ભાવ થયો છે 3281 રૂપિયા, 20 કિલોનો ભાવ 3281 રૂપિયા. देखिए कुछ बिगड़ा हुआ माल भी है इसमें, देखिए कुछ वास है। इसका रेट हुआ है 3281 रुपये, 3281 रुपये 20 किलो का रेट। और मार्केट में आज तेजी है, 300-400 रुपये की तेजी बोल रही है आज मंडी में। જોઈ શકો છો આ પણ દેશી લસણ. આનો ભાવ થયો છે 4415 રૂપિયા. આનો પણ 4415 રૂપિયા. જોઈ લ્યો, લાડવો માલ છે, વ્હાઇટનેસ એકદમ વ્હાઇટનેસ છે, જોઈ લ્યો. થોડું ઘણું ઝીણા મોટું પણ છે આમાં, એવું નથી, જોઈ લ્યો. બાકી વજનમાં કાંઈ ઘટે નહીં, ફૂલ વજનવાળો માલ છે. 4415 રૂપિયા 20 કિલોનો ભાવ. 20 किलो का रेट हुआ है 4415 रुपये, 4415 रुपये 20 किलो का रेट। माल बढ़िया है, वजन वाला माल है, देखिए लड्डू टाइप माल है, सुपर माल। और આજે તમને જણાવું તો આજે પણ બજારમાં તેજી જ જોવા મળી છે, 300થી 400 રૂપિયાની આજે પણ તેજી છે લસણમાં. आज भी तेजी आई है लहसुन में, 300-400 रुपये की तेजी है, अच्छा माल है। જોઈ લ્યો દેશી લસણ, જોઈ લ્યો દેશી હો, મીડિયમ ને લડ્ડુ જોઈ લ્યો બે ભેગા, સુપર માલ છે. જોઈ લ્યો આનો 20 કિલોનો ભાવ છે 4425 રૂપિયા, 4425 રૂપિયા ભાવ છે. જોઈ લ્યો, જોઈ લ્યો 4425 રૂપિયા ભાવ છે, 4425 રૂપિયા 20 કિલોનો ભાવ. 20 किलो का रेट हुआ है 4425 रुपये, 4425 रुपये, 4425 रुपये। देसी माल है, देसी माल, देखिए सुपर वजन में भी। તો જોઈ લ્યો મુંડા છે, જોઈ લ્યો મુંડા છે, મુંડા લસણના મુંડા જોઈ લે, દેશી લસણના મુંડા. આનો ભાવ થયો છે 2951 રૂપિયા, 2951 રૂપિયા 20 કિલોનો ભાવ, 2951 રૂપિયા. देखिए मुंडा है, बिगड़ा हुआ भी है कुक माल, नीचे रेंज में आज बता रहा हूँ भी। 2951 रुपये, 2951 रुपये 20 किलो का रेट है। देखिए જોઈ લ્યો, મીડિયમ માલ છે, જોઈ લ્યો, મીડિયમ માલ છે, મીડિયમ એમપીનો માલ છે, એમપીનો જોઈ લ્યો તમે. કોક બગાડવાળો પણ ગાંઠિયો ભેગો છે. આનો ભાવ તમને જણાવું તો 20 કિલોનો ભાવ થયો છે 2415 રૂપિયા, 2415 20 કિલોનો ભાવ. મીડિયમ ક્વોલિટી છે, વજનમાં પણ હળવું છે. इसका रेट हुआ 20 किलो का 2415 रुपये, 2415 रुपये, 2415 20 किलो का रेट। थोड़ा सा बिगड़ा हुआ है, खुली पर्दी का माल है, देखिए ऐसे बिगाड़ बैठ गया है इसमें। बाकी माल में आज तेजी है थोड़ी सी।